બરોડા ડેરીની ચૂંટણી નજીક છે અને સહકારી રાજકારણ ગરમાયું છે. બે દિવસ પહેલા અપાયેલ આવેદનપત્ર બાદ આજે ડેરીના ચેરમેન દિનુ પટેલે જાહેર મંચ પર ચર્ચા કરવાની ખુલ્લી ચેલેન્જ આપી છે. આવો જોઈએ શું છે સમગ્ર મામલો.
ડિસેમ્બર મહિનામાં બરોડા ડેરીની ચૂંટણી થવાની છે, એ પહેલા જ વર્તમાન નિયામક મંડળ સામે ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. ચાર ફેબ્રુઆરીએ બોડેલી પ્લાન્ટ ખાતે વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જ્યાંથી વિવાદનો મધપૂડો ફાટી નીકળ્યો હતો. બે દિવસ પહેલા પૂર્વ ચેરમેન અજીતસિંહ ઠાકોર પોતાના સાથીદારો સાથે ડેરીમાં પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. આવેદનમાં આક્ષેપ કરવામાં આવ્યો કે ડેરીની અનેક મંડળીઓ બંધ થઈ ગઈ છે, દૂધનું ઉત્પાદન ઘટ્યું છે, પશુપાલકોને ભાવફેરની રકમ આપવામાં આવી નથી સહિતના આક્ષેપો કરાયા હતા. ચેરમેન દિનુ પટેલે જાહેર મંચ પર ખુલ્લી ચર્ચા કરવાની ચેલેન્જ આપી અને પોતે તૈયાર હોવાનો દાવો કર્યો.
આ સંઘમાં હું ઓગણીસો ને પંચાણુંથી આવું છું. લગભગ ત્રણ વર્ષ માટે મેં ઉપપ્રમુખ તરીકે પણ સંઘમાં સેવા આપેલી. મારા વખતમાં જે હાલમાં ચળવળ ચલાવી રહ્યા છે કે ચારસો દૂધ મંડળીઓ બંધ છે, ડેરીનું સત્યાનાશ વરી ગયું છે, ટર્નઓવર ઘટી ગયું છે, દૂધનું વેચાણ બગડી ગયું છે, ત્યારે આવા અનુભવી રહી ચૂકેલા અજીતસિંહ ઠાકોરને મારો એક ઈશારો કે તમે તો બે હજાર બાર પહેલા આ સંઘની અંદર કોંગ્રેસ સમર્પિત વહીવટદારોએ રાજ કરેલું. હું પણ કોંગ્રેસમાં હતો એટલે મને એમની એક એક કહાની ખબર. જે આજે કહેવામાં આવે છે તો બે હજાર બાર પહેલા ડેરીનું દૂધ સંપાદન ત્રણ લાખ ચુમ્મોતેર હજાર લીટર હતું. ડેરીના તે વખતે કર્મચારીઓ ચૌદસો હતા. તે દાડનું ટર્નઓવર બે હજાર બાર પહેલા છસો ને તેત્રીસ કરોડનું હતું. એની જગ્યાએ આ સંઘમાં બાર વર્ષમાં તેર વર્ષની અંદર એક પણ દિવસ વધારો થયો છે, કોઈ ઘટાડો થયો નથી. એઓના સમયમાં અગિયારસો ને ચોત્રીસ મંડળી હતી, અત્યારે અગિયારસો ને છન્નું મંડળીઓ દૂધ મંડળીઓ આ સંઘ સાથે કાર્યરત.
દિનુ પટેલના નિવેદન બાદ પૂર્વ ચેરમેન અજીત ઠાકોરે પણ ચેલેન્જ સ્વીકારી. તેમણે આક્ષેપ કર્યો કે વર્તમાન ચેરમેન અને મંડળે દૂધ ઉત્પાદકોને હેરાન કર્યા છે, મંડળીઓ બંધ કરી છે અને દૂધનું ઉત્પાદન સતત ઘટી રહ્યું છે. સાથે જ દિનુ પટેલ પર પણ વાઇસ ચેરમેન રહી ગાડીના દુરુપયોગનો આરોપ મૂક્યો.
પહેલા મુદ્દાની વાત હું પ્રેસના માધ્યમથી એમને પૂછવા માંગુ છું કે આજે આ પવિત્ર દિવસે આ મુદ્દો લેવાય જ નહીં. એમની મેં એમએલએ હોય અને કારા માથા ને ધોરા માથા નહીં, તમે ધોરા માથાવાળાને હું પૂછવા માંગુ છું કે તમારે તમે તમે એમએલએ રહી ચૂક્યા છો, તમે બરોડા ડેરીના ચેરમેન રહી ચૂક્યા છો, તો તમારે આ આજે આજનો દિવસ તો છોડવો તો આ દેશની આઝાદીનો ગૌરવ દિવસ, તમે આજે આ મુદ્દા લઈ વળગ્યા છે. તમને ડેરી એટલી બધી વાલી છે? કદાચ મને તો લાગે છે કે ડેરી કદાચ નહીં હોય તમારી પાસે તો તમે શું કરશો? એટલે એટલી બધી એમને ડેરી વાલી લાગે છે. મીડિયા સમક્ષ એમને કબૂલ્યું છે કે ત્રણ વર્ષ મેં વાઇસ ચેરમેન હતો, તો મેં તમારા માધ્યમથી, પ્રેસના માધ્યમથી પૂછવા માંગુ છું કે ત્રણ વર્ષ તમે ગાડી ચલવી હતી કે નહીં, ફેરવી હતી કે નહીં? તમે તો રાતે બે વાગે ગાળો છોડો છો, ડ્રાઈવરો ઊંઘ આવે, પલટીઓ ખવડાવે ગાડીઓ. તમે ત્રણ, મારે તો ઓનલી ફોર ગાડી ફેરવવાનો, તમે મને ઓફિસ વાપરવાનો, મોબાઈલ વાપરવાનો કેસ કરો. તમે જે ત્રણ વર્ષ રહ્યા હતા એની મારી જોડે ટેબલ પર ચર્ચા કરો. તમે કેટલા કિલોમીટર ગાડી ફેરવી છે એનો રેકોર્ડ છે મારી પાસે, અને તમે બીજા પર આક્ષેપ કરો છો. તમે ભગવાનની વાતો કરો, તમારે ને ભગવાનને કોઈ લેવા દેવા નથી. વડોદરા જિલ્લાના સભાસદોને, છોટાઉદેપુર જિલ્લાના સભાસદો તમારે ભગવાન જોડે તમારે માફ નહીં કરવા દે. તમે એટલું બધું અમારા સભાસદોનું, બે જિલ્લાના સભાસદોનું ખોટું કર્યું છે. તમે લોકોની ગાય ભેંસ વેચાઈ છે, લોકોને રસ્તે રજડતા કરી દીધા છે. આ પાપ તમને છોડવાનું નથી.
આવેદનપત્રમાં ભાજપના કેટલાક ધારાસભ્યોના માણસો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેમાં મોટા ભાગના સાવલી તાલુકાના હોવાનું કહેવાય છે. દિનુ પટેલની આ ચેલેન્જને સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પણ સ્વીકારી. તેમણે જણાવ્યું કે પશુપાલકોના હિત માટે તેઓ ક્યાંય અને ક્યારેય પણ ચર્ચા કરવા તૈયાર છે.
અને બરોડા ડેરીના ચેરમેન દિનુમામાના આપના માધ્યમથી એમની વાત મારા સુધી પહોંચી અને એની અંદર આડકતરી રીતે આપ કહો છો એ રીતે કે ભાઈ, આપણી ઉપર સીધો ઇશારો છે કે ભાઈ આની અંદર કોઈ પણ, એટલે મારી વાત કરી કે ભાઈ જાહેર મંચ પર આવીને બેસે અને બરોડા ડેરીમાં થતા ભ્રષ્ટાચારને એના વહીવટ પર કંઈ પણ તકલીફ હોય તો મારી સાથે ખુલ્લા મંચ પર બેસે. ખરેખર હું અભિનંદન આપું છું. વહીવટકર્તા તરીકે એમને જે મને આ વાત આપના માધ્યમથી જે કહી છે એ પ્રમાણે હું મામાને એટલું ચોક્કસ કહીશ કે મામા, આના માટે હૃદયથી પંદરમી ઓગસ્ટના દિવસે આજ્ઞા એંસીમું સ્વતંત્ર દિન પર્વ છે ત્યારે ખૂબ દિલથી, હૃદયથી, ખરેખર ના કહેવા માટે, ખાલી કહેવા માટે નહીં પણ ખૂબ હૃદયથી હું તમને અભિનંદન આપું છું કે બરોડા ડેરી લાખો પશુપાલકોની સંસ્થા છે. આજે આજે કાળી મજૂરી કરીને પશુપાલકો જ્યારે આ ડેરીની અંદર દૂધ ભરતા હોય અને એના રજૂઆતના માધ્યમમાં મને જો આપે ચેલેન્જ આપી છે ત્યારે હું આ ચેલેન્જને બહુ સારી રીતે પોઝિટિવ લઉં છું, સ્વીકારું છું. અને મામાને અને નિયામક નિયામક મંડળના તમામ સભ્યોને અને બરોડા ડેરીના એમડીને હું એમનો દિવસ, એમનો સમય અને એમની જગ્યા જ્યારે પણ કહેશે ત્યારે ચાર તારીખ વાર્ષિક સાધારણ સભા પહેલાં જ્યાં કહેશે ત્યાં હું મારું બધું જ કામ છોડીને મારા પશુપાલકોના, મારા બરોડા ડેરી જેવી મોટી સંસ્થાના હિતમાં અને કદાચ મારાથી પણ કોઈ જગ્યા પર નાની મોટી કોઈ ખોટી માહિતી મળી ગઈ હોય અને કોઈ હું ગેરસમજ ઊભી થઈ તો એના માટે પણ હું જાહેર મંચ ઉપર આ લોકોની સામે બેસવા તૈયાર છું. અને આ વાતને હું ખૂબ પોઝિટિવ લઉં છું. મને આનંદ છે કે મને આ મારે કદાચ આ હું કહું તો વ્યાજબી નહોતું લાગતું, એની જગ્યાએ મામાએ જ મને આ ઓફર કરી, તો મામાનો અને નિયામક મંડળનો હું આભાર માનીશ. પણ ચાર તારીખની વાર્ષિક સાધારણ સાધારણ સભા પહેલાં જાહેર મંચની જગ્યા, સમય અને દિવસ વહેલામાં વહેલી તકે નક્કી કરે એવું આપને માધ્યમથી હું એ લોકોને અપીલ કરું છું.
કેતન ઇનામદાર ઘણા સમયથી પશુપાલકોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. હવે ચેરમેન દિનુ પટેલે ચેલેન્જ આપતા ડેરીના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ચૂંટણી પહેલા શરૂ થયેલો આ વિવાદ ક્યાં અટકશે અને પશુપાલકોના નામે થઈ રહેલું રાજકારણ કોને ફાયદો કરાવશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. વડોદરાથી વિજય ઠાકોરનો અહેવાલ.